નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મિત્રો કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. છેલ્લા ત્રણ ચાર દિવસથી કપાસની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે અને મોટાભાગના માર્કેટ યાર્ડમાં અત્યારે સોળસો પ્લસ બજાર જોવા મળી રહી છે, પરંતુ બે દિવસથી આજે ઘણો બધો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, કપાસની બજારમાં ફરી આગામી દિવસમાં સુધારો થોડો જોવા મળે તેવી સંભાવના છે. આજે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં સોળસો પ્લસ બજાર નોંધાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધ્રોલ તેરસો સિત્તેરથી પંદરસો ને બાણું રૂપિયા, બોટાદ તેરસો એકોતેરથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા, સિદ્ધપુર ચૌદસો ત્રણથી સોળસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ ચૌદસો સાઠથી સોળસો ને વીસ રૂપિયા, પાટણ ચૌદસો એકાવનથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, ખેડબ્રહ્મા ચૌદસો સાઠથી પંદરસો ને એંશી રૂપિયા, જામજોધપુર તેરસો ત્રીસથી સોળસો રૂપિયા, જસદણ તેરસોથી સોળસો ને બાર રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી પંદરસો ને પંચાણું રૂપિયા, ધંધુકા પંદરસો છથી સોળસો રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી સોળસો ને છવ્વીસ રૂપિયા, મોરબી તેરસો સિત્તેરથી સોળસો ને બાવન રૂપિયા, જેતપુર બારસો એકતાલીસથી સોળસો રૂપિયા, અમરેલી એક હજાર પંચ્યાસીથી સોળસો ને પંચોતેર રૂપિયા, ખાંભા અગિયારસો ચાલીસથી પંદરસો ને પચાસ રૂપિયા, કાલાવડ અગિયારસોથી સોળસો રૂપિયા, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર અગિયારસોથી પંદરસો ને સત્યોતેર રૂપિયા, બાબરા ચૌદસો પાસઠથી સોળસો ને ચુમ્માલીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, હારીજ ચૌદસો ચાલીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, તળાજા બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, થરા તેરસો એકસઠથી પંદરસો ને ચોરાણું રૂપિયા, શિહોરી બારસો એંશીથી પંદરસો ને સાઠ રૂપિયા, હિંમતનગર પંદરસો છપ્પનથી સોળસો ને બાવીસ રૂપિયા, અંજાર બારસો બારથી સોળસો ને પંદર રૂપિયા અને મહુવા એક હજાર અઠ્યોતેરથી પંદરસો ને સોળ રૂપિયા.